નમસ્કાર મિત્રો, અપના બજાર હાલોલના પેજમાં આપનું સ્વાગત છે. મિત્રો, દીનદયાળ અંત્યોદય યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન ડે એનઆરએલએમ દ્વારા સ્વસહાય જૂથો માટેના બેંક લિંકેજ અન્વયે કેશ ક્રેડિટ કેમ્પનો કાર્યક્રમ આજે હાલોલ તાલુકા પંચાયત ખાતે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ રાજ્યમંત્રી જયદ્રથસિંહ પરમારની અધ્યક્ષતામાં મિશન મંગલમ શાખા દ્વારા યોજાયો હતો, જેમાં હાલોલ તાલુકાના વિવિધ ગામોની સખી મંડળ સહિતની બહેનોના અલગ અલગ સ્વસહાય જૂથોના બહેનોના મંડળોને કુલ અઠ્યાવીસ લાખ પચાસ હજાર રૂપિયાના ચેકોનું વિતરણ ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જ્યારે કૃષિ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનારી ત્રણ બહેનોને પણ National Institute of Agriculture Extension મેનેજમેન્ટના સર્ટિફિકેટ ધારાસભ્ય સહિત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આપી સન્માન કરાયું હતું. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજસિંહ પરમાર, હાલોલ તાલુકા પંચાયતના પ્રમુખ કનુભાઈ રાઠોડ, હાલોલ તાલુકા ભાજપા પ્રમુખ જયેન્દ્રસિંહ ચૌહાણ, હાલોલ તાલુકા પૂર્વ ભાજપા પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, હાલોલ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મહેન્દ્રસિંહ ચાવડા સહિત હાલોલ ભાજપા સંગઠનના વિવિધ મહાનુભાવો તેમજ હાલોલ તાલુકા પંચાયતના કર્મચારીઓ અને અનેક મહાનુભાવો સહિત મિશન મંગલમ શાખાના ટીએમએલ ટીએલએમ હેમિસાબેન, સીસી સ્ટાફ જીતુલભાઈ તેમજ પ્રથમભાઈ અને એપ્રેન્ટિસ કાવ્ય દવે સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.